લ્યો બોલો, હવે ફરીથી અમદાવાદ તંત્ર ઊંઘતું ઝડપાયું છે. વાડજ સ્મશાન ગૃહ પાસે ગાંજાના છોડનું વાવેતર, પ્રતિબંધિત ગાંજાના છોડનું વાવેતરથી ચકચાર મચી છે. વાડજ સ્મશાન ગૃહનું સંચાલન AMC કરે છે. ગાંજાના છોડના વાવેતર મુદ્દે તંત્ર નિંદ્રામાં. યુનિવર્સિટીમાંથી ગાંજાનો છોડનું વાવેતર સામે આવ્યું છે. તો તંત્ર ફરી વખત ઊંઘતું ઝડપાયું. પ્રતિબંધિત ગાંજાના છોડના વાવેતરથી ચકચાર મચી ગઈ છે.
શહેરમાં અનેક વિસ્તારોમાં નશાના છોડનું વાવેતર સામે આવ્યું હતું, જે બાદ પ્રશાસન ઊંઘતું ઝડપાયું હતું અને ગાંજાના છોડ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. હવે વાત ત્યાં આવીને અટકે છે કે જો હટાવવાની કામગીરી કરવામાં આવી હોત તો વાડજ સ્મશાન ગૃહની બહાર ગાંજાના છોડનું વાવેતર નજરે આવ્યું છે. ઠેર ઠેર ગાંજાના છોડ છે તે નજરે પડી રહ્યા છે. નશેડીઓ જ્યારે અનેક વિસ્તારોમાં અસામાજિક તત્વો ફરતા હોય છે, નશાયુક્ત પીણું જ્યારે માણતા હોય છે, ત્યારે તમામ વિસ્તારોમાં પણ આ પ્રકારની પ્રશાસનની બેદરકારી સામે આવતી હોય છે. ત્યારે વધુ એક વખત મનપાની બેદરકારી સામે આવી છે કે જ્યાં નશાનું વાવેતર થતું નજરે છે તે પડી રહ્યું છે. ગાંજાનો છોડ વાડજ સ્મશાન ગૃહની બહાર જ મળી આવ્યો છે. એક નહીં પરંતુ અનેક છોડ અહીંયા આ વિસ્તારમાં જોવા છે તે મળી રહ્યા છે. તાજેતરમાં થોડા દિવસ પહેલાની જો વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં પણ નશાના છોડ આ પ્રકારે મળી આવ્યા હતા અને તેને હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. તો અન્ય વિસ્તારોમાં પણ ન ઉગે આવા છોડ તેને લઈને મનપા દ્વારા એક્શન લેવામાં આવ્યું હતું, પરંતુ વાત જો એક્શન લીધું હોત તો આ પ્રકારની સ્થિતિ ફરી નશાનું વાવેતર શહેરમાં જોવા ન મળ્યું હોત. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, Ahmedabad.
તો ખાસ ફરીથી અમદાવાદ તંત્ર ઊંઘતું ઝડપાયું છે અને નશાનો કારોબાર ધમધમતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સ્મશાન ગૃહ પાસે ગાંજાના છોડનું વાવેતર કરતું નજરે પડ્યું છે. અહીંયા પ્રતિબંધિત ગાંજાના છોડના વાવેતરથી ચકચાર મચી ગઈ છે. આખરે આ છોડ કોણે વાવ્યું, કેટલા સમયથી વાવ્યું તે એક તપાસનો વિષય છે.
Ahmedabad શહેરમાં પ્રતિબંધિત ગાંજાના છોડનું વાવેતર થતું હોય તેવા દ્રશ્ય સામે આવે છે અને પ્રજાના તમામ જીવ છે તે જોખમાય, વ્યસન તરફ વળે તેવા ઉદ્દેશ્ય હોય પ્રશાસનના તેવા સામે આવતા નજરે છે તે પડી રહ્યા છે. પ્રશાસન ઊંઘતું ઝડપાતું હોય તેવા જ આ બોલતા પુરાવા સામે આવે છે. શિક્ષણના ધામમાં પણ જે યુનિવર્સિટીનો પાસેનો જે માર્ગ છે ત્યાં પણ છોડ પ્રતિબંધિત આ છે તમામ છોડ છે તે જોવા છે તે મળી રહ્યા છે. હજી તો ઉગી નીકળેલા છોડ છે તે હજી પણ હજારોની સંખ્યામાં અહીંયા નજરે છે ત્યાં યુનિવર્સિટીના માર્ગ પર જોવા છે તે મળી રહ્યા છે. ગાંજાના છોડનું વાવેતર થતું હોય અને ખેતી જ જાણે કરવાની હોય અમદાવાદીઓએ તેવા જ દ્રશ્ય સામે આવે છે. જ્યારે આ પ્રતિબંધિત ગાંજાના છોડ કેવી રીતે અહીંયા મળી આવ્યા છે અને કેવી રીતે ઉગી નીકળ્યા છે, પરંતુ તેને હટાવવાની કામગીરી પણ શા માટે નથી કરવામાં આવી તેને લઈને પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, Ahmedabad.
તો ખાસ ફરીથી અમદાવાદ તંત્ર ઊંઘતું ઝડપાયું છે. શા માટે અહીંયા ગાંજાના છોડનું વાવેતર કરવામાં આવ્યું? શા માટે AMC તંત્ર કોઈ કાર્યવાહી નથી કરતું? સ્મશાન ગૃહમાં હજારો લોકો આવતા હોય છે, પરંતુ આ ગાંજાના છોડ ઉપર હજી સુધી તંત્રની નજર કેમ નથી પડી?